ઉનાળાની શરૂઆતની સાથે સૂર્ય દેવતાએ તેમનો પ્રકોપ બતાવવાનું ચાલુ કર્યું છે. વધતી જતી ગરમી અને તાપને લઈને 108ની ટીમ એલર્ટ મોડ પર આવી ચૂકી છે. હાલ rajkot જિલ્લામાં છેલ્લા 48 કલાકમાં 44 લોકોને હીટવેવની અસર થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે rajkot શહેર અને જિલ્લાના 108ના કર્મચારીઓને સજ્જ કરી દેવામાં આવ્યા છે. ગરમી કે લૂ સંબંધિત કોઈપણ પ્રકારના કિસ્સાઓ સામે હાલ તમામ એમ્બ્યુલન્સમાં દવાઓનો પૂરતો જથ્થો, સંસાધનો, ઇન્જેક્શન, ઓઆરએસ, ગ્લુકોઝ સહિત ઓક્સિજનનો જથ્થો પૂરતા પ્રમાણમાં રાખવામાં આવ્યો છે. 108ના પ્રોગ્રામ મેનેજર ચેતન ગાધેએ aajkaal સાથેની વાતચીતમાં લોકોને પણ ગરમી અને તાપથી બચવા માટે કેટલીક સલાહો આપી છે.
છેલ્લા ત્રણેક દિવસથી હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કર્યું છે એના રાજ્યમાં અને એના ભાગરૂપે rajkot જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કર્યું છે. તો આને અનુરૂપ 108ની ટીમ જે છે એમણે પૂર્વ તૈયારી કરી લીધી છે. પૂરતા પ્રમાણમાં દવાઓ, ઇન્જેક્શન, ઓક્સિજન સાથે અને ટીમ પૂરી સજ્જતા સાથે સક્ષમ છે heat related cases, stroke related cases handle કરવા માટે. આપણે rajkot જિલ્લાની વાત કરીએ તો શહેરી વિસ્તારની અંદર 22 જેટલી એમ્બ્યુલન્સ છે અને ગ્રામ્ય વિસ્તારની અંદર 20 જેટલી એમ્બ્યુલન્સ છે અને તમામ એમ્બ્યુલન્સમાં પૂરતી વ્યવસ્થા હીટવેવને અનુલક્ષીને એમની જરૂરી દવાઓ અને કેસના ફ્લો પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ છેલ્લા 3 દિવસ દરમિયાન હીટ રિલેટેડ, હીટ સ્ટ્રોકના રિલેટેડ કેસીસ જે છે એ આપણે જોવા મળી રહ્યા છે. રોજના 17 જેટલા એવરેજ આવી રહ્યા છે. છેલ્લા 3 દિવસ દરમિયાન 62 જેટલા કેસીસ છે એ આવેલા છે. અને આમાં ખાસ કરીને વાત કરીએ તો એજ ગ્રુપ જે છે સિનિયર સિટીઝન લોકો, નવજાત શિશુ ના હીટ સ્ટ્રોક જે ટ્રાવેલિંગ કરી રહ્યા છે એમને તકલીફ થઈ રહી છે અને સગર્ભા માતાઓ જે છે એમને આમની અસર વધારે થઈ રહી છે. ખાસ કરીને rajkot અને rajkot જિલ્લાના નગરજનોને વિનંતી કરી રહી છે કે ખાસ કરીને જ્યારે પીક ટાઈમ એટલે કે બપોરે 12 વાગ્યાથી લઈને 3 વાગ્યા દરમિયાનનું એમને ટ્રાવેલિંગ છે એ બહાર નીકળવાનું ટાળવું જોઈએ. આ ફૂલ બાયના સુતરાઉ કાપડનો ઉપયોગ પોતાને કરવો જોઈએ, ખુલ્લા કપડાં પહેરવા જોઈએ, પૂરતો પાણીનો જથ્થો સાથે રાખવો જોઈએ. સાથે ખાસ કરીને સગર્ભા માતા, સિનિયર સિટીઝન લોકો છે એણે તો બહાર નીકળવાનું ટાળવું જ જોઈએ આ સમય દરમિયાન. ટેમ્પરેચર છે એ અત્યારે rajkot જિલ્લાનું કાલે 40 જેટલું રજીસ્ટર્ડ થયેલું છે અને દિન પ્રતિદિન આ વધવાની શક્યતાઓ છે જે રીતે હવામાન વિભાગે કીધું છે. તો આ ખાસ કરીને તકેદારી રાખવી જોઈએ અને આ સમય દરમિયાન જો કોઈને કંઈ પણ આવું ઓબ્ઝર્વ થાય તો તરતો તરત કે એમને થાય કે મને લૂ લાગી છે કે હીટ સ્ટ્રોક લાગી, ચક્કર આવે એવું, તો તરતો તરત 108માં કોલ કરી અને 108નો સંપર્ક કરવો જોઈએ.